શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપની પસંદીદા યુટ્યુબ ચેનલ ધાર્મિક વ્રત કથા અને આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, શ્રાવણ માસ ભગવાન શંકરનો પ્રિય મહિનો છે. આ પવિત્ર મહિનામાં ભગવાન મહાદેવની ભક્તિ તથા શિવ મહાપુરાણ સાંભળવાનો વિશેષ મહિમા છે. આજના વિડીયોમાં આપણે શિવ મહાપુરાણના મહાત્મ્યની કથા સાંભળીએશું. ત્યારબાદ રોજિંદા જીવનમાં આપણે શિવ મહાપુરાણની સંપૂર્ણ કથા પણ શ્રવણ કરીશું. શિવ મહાપુરાણમાં કુલ સાત સંહિતાઓ છે. એક. વિદ્યેશ્વર સંહિતા, બે. રુદ્ર સંહિતા, ત્રણ. શતરુદ્ર સંહિતા, ચાર. કોટીરુદ્ર સંહિતા, પાંચ. ઉમા સંહિતા, છ. કૈલાસ સંહિતા, સાત. વાયવ્ય સંહિત. આ સમગ્ર શિવપુરાણમાં ભગવાન શંકરના વિવિધ પરાક્રમો, લીલાઓ અને પૂજાના મહત્વની કથાઓ સમાવિષ્ટ છે. શિવ મહાપુરાણની કથાઓ શરૂ કરવા પહેલા તેનું મહાત્મ્ય સાંભળવું મહત્વપૂર્ણ છે. આજે આપણે આ મહાત્મ્ય સાંભળશું. જો આપને આ વિડિયો પસંદ આવે તો લાઇક અને શેર કરજો અને જો આપ પહેલીવાર અમારી ચેનલ જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરજો, જેથી આવતા ધાર્મિક વિડિયોની જાણકારી આપ સુધી તાત્કાલિક પહોંચી શકે. ધન્યવાદ. ઓમ મંગલમ ભગવાન શંકર, મંગલમ વૃષભધ્વજ, મંગલમ પાર્વતીનાથ, મંગલાય તનોહર. બોલો શક્તિપતિ મહાદેવની જય. શિવ મહાપુરાણનું મહાત્મ્ય. પ્રાચીન સમયમાં પ્રયાગ તીર્થે અનેક ઋષિમુનિઓ શિવ મહાપુરાણ સાંભળવા ભેગા થયા હતા. ત્યાં વક્તા તરીકે સૂતજી વ્યાસપીઠ પર બિરાજમાન હતા. તે સમયે સોનક ઋષિ, જે મોટા બુદ્ધિમાન અને શ્રેષ્ઠ મુનિ હતા, તેઓએ સૂતજીને વિનંતી કરી. હે મહામુનિ, અમને એવી શિવકથા કહો કે જેના સાંભળવાથી જ્ઞાન, વૈરાગ્ય અને ભક્તિ વધે. એવી કથા કહો કે જેનાથી વિકારોનો નાશ થાય, અસુરવૃત્તિ ધરાવનારા પણ પવિત્ર બની શકે અને કલ્યાણકારક માર્ગ પર ચાલી શકે. આ સાંભળીને સૂતજી કહે છે, હે મુનિઓ, શિવ મહાપુરાણ એ ભક્તિ વધારનારી, સંતોષ આપનારી અને જીવનના દુઃખનો નાશ કરનારી ઉત્તમ કથા છે. આ કથા ભગવાન શિવએ પોતે પોતાના મુખેથી કહી છે, તેથી તે ભગવાન શંકરનું વાંગમય સ્વરૂપ છે. આ કથા એવા દરેક વ્યક્તિ માટે ઉપયોગી છે કે જેને જીવનમાં પાપનો નાશ કરવો છે અને ધર્મ, અર્થ, કામ અને મોક્ષ પ્રાપ્ત કરવા છે. શિવ મહાપુરાણના શ્રવણથી મન શુદ્ધ બને છે અને ઇચ્છિત ફળ મળે છે. જે ભક્તો શિવ મહાપુરાણનું શ્રવણ કરે છે તેમની દુર્ગતિ થતી નથી. તેમને દાન અને યજ્ઞ જેટલું પુણ્ય પણ મળે છે. ત્રણ પ્રકારના તાપ, શારીરિક આધિ, માનસિક વ્યાધિ અને આધિદૈવિક ઉપાધિ દુઃખ પણ દૂર થાય છે. આ સાંભળીને સોનક ઋષિ પૂછે છે, હે સૂતજી, અમને કહો કે આ કલયુગમાં શિવકથા ક્યારે, ક્યાં અને કેવી રીતે સાંભળવી? મહાત્મય કથા, દેવરાજ બ્રાહ્મણની મુક્તિ. સોનક ઋષિ સૂતજીને પૂછે છે, હે મહામુનિ, કૃપા કરીને અમને જણાવો કે શિવકથાના શ્રવણ દ્વારા પાપી લોકો કેવી રીતે શુદ્ધ બને છે? તેઓને મોક્ષ કેવી રીતે પ્રાપ્ત થયો છે? તેમના જીવનમાં શું ગતિ થઈ? ત્યારે સૂતજી જવાબ આપે છે, હે ઋષિ શ્રેષ્ઠો, કલિયુગમાં જે કોઈ શ્રદ્ધાથી શિવ મહાપુરાણનું શ્રવણ કરે છે તેને મનથી કે તનથી થયેલા તમામ પાપોનો નાશ થાય છે. ભલે તે મનુષ્ય દુષ્ટ, કામી, દુરાચાર કરનારો, દંભી, હિંસક કે આવ્યાશી હોય, શિવ મહાપુરાણના શ્રવણ અને પઠનથી તે પવિત્ર બની શકે છે અને ભગવાન શિવના લોકમાં જઈ શકે છે. આ પછી સૂતજી એક પ્રસંગ કહે છે. કથા દેવરાજ બ્રાહ્મણ. કિરાતનગરમાં દેવરાજ નામનો ગરીબ બ્રાહ્મણ રહેતો હતો. તે ધર્મથી વિમુખ અને પાપી હતો. ચારે વર્ણના લોકોનું ધન ચોરી કરીને દુરાચાર દ્વારા ધન કમાવતો અને દુષ્ટ જીવન જીવી રહ્યો હતો. એક દિવસ દેવરાજ તળાવમાં સ્નાન કરવા ગયો ત્યારે તેણે ત્યાં શોભાવતી નામની સુંદર વેશ્યાને જોઈ અને તેના પર મોહી ગઈ. તેણે તેને પોતાની પત્ની બનાવી અને તેના ઘરે રહેવા લાગ્યો. તેના માતા પિતા અને પહેલી પત્નીએ ઘણા પ્રયત્નો કર્યા કે તે તેમને છોડી દે, પણ દેવરાજ માન્યો નહીં. અંતે અંતે રાત્રે તેણે પોતાની પત્ની અને માતા પિતાનું હત્યારૂપ પાપ કર્યું અને આખું ધન વેશ્યાના ઘેર લઈ ગયો. પછી વેશ્યા સાથે માંસ, માદિરા અને ભોગવિલાસમાં જીવન પસાર કરવા લાગ્યો. એક દિવસ દેવયોગે તે પ્રતિષ્ઠાનગર પહોંચ્યો. ત્યાં અચાનક તાવ આવ્યો. તાવથી પીડાતા તે એક શિવ મંદિરના ઓટલા પર બેઠો. પૂજારી પાસે શરણ માગી અને પૂજારીએ દયા કરીને ત્યાં રહેવાની મંજૂરી આપી. શિવમંદિરમાં તે સમયે શિવ મહાપુરાણની કથા ચાલી રહી હતી. દેવરાજ બેસીને એ કથા સાંભળતો રહ્યો. આખો મહિનો તાવમાં પીડાતો રહ્યો અને અંતે તેનું અવસાન થયું. જેમ જ યમદૂત તેને લઈ જવા આવ્યા તે સમયે શિવદૂતોએ યમદૂતોથી તેને છોડાવી લીધો અને દેવરાજને વિમાને બેસાડી કૈલાશધામ લઈ ગયા. આમ એવા પાપી દેવરાજને, જેને માતા, પિતા અને પત્નીનું હત્યા પાપ કર્યું હતું, વેશ્યાગમન કર્યું હતું, જે દુરાચાર ભોગવતો હતો, માઇનસ તોય માત્ર શિવકથા સાંભળવાથી મોક્ષ મળ્યો. આ કથા સાંભળીને તમામ ઋષિમુનિઓ આશ્ચર્યચકિત થયા અને આનંદિત થયા. તેઓએ સૂતજીને વિનંતી કરી, હે મહામુનિ, કૃપા કરીને એવી બીજી કથા પણ કહો જેનાથી ભગવાન શિવની ભક્તિમાં વૃદ્ધિ થાય. સૂતજી કહે છે, હે બ્રાહ્મણો, હવે હું તમને ચંચુલા નામની એક સ્ત્રીની કથા સંભળાવું છું, જે પણ શિવ મહાપુરાણના મહિમા સાથે સંકળાયેલી છે. ચંચુલાની કથા માઇનસ શિવ મહાપુરાણના મહાત્મ્યમાંથી. એક સમયની વાત છે. બિંદુ નામના બ્રાહ્મણ બાસ્કલ નામના ગામમાં રહેતા હતા. તેઓ અત્યંત દુષ્ટ અને પાપી સ્વભાવના હતા. તેમની પત્નીનું નામ ચંચુલા હતું. ચંચુલા ખૂબ જ ધાર્મિક અને પતિવ્રતા સ્ત્રી હતી.
પરંતુ બિંદુ પોતાના ખોટા માર્ગે ચાલતા હતા. તેઓ વેશ્યાઓ પાસે જઈને વિલાસમય જીવન જીવી રહ્યા હતા અને પોતાની પત્ની ચંચુલાને સંપૂર્ણ અવગણતા હતા. આથી યુવાન વયમાં ચંચુલા પણ દુઃખી બની ગઈ અને પછી તે પણ વિમાર્ગે જઈ પરપુરુષની સેવા કરવા લાગી. એક રાત્રે બિંદુએ પોતાની પત્ની ચંચુલાને પરપુરુષ સાથે જોઈ લીધી. તેને ગુસ્સો આવ્યો અને ચંચુલાને મારવા લાગ્યો. ત્યારે ચંચુલાએ કહ્યું, તમે પણ તો વેશ્યાઓ સાથે ભોગ વિલાસ કરો છો, મને છોડીને જીવો છો. હું પતિના પ્રેમ વિના કેવી રીતે જીવી શકું? તેથી હું આ માર્ગે ગઈ છું, તેમાં મારો દોષ શું? બિંદુએ વિચાર કર્યા બાદ કહ્યું, મને કંઈ વાંધો નથી, તું જે ધન કમાવજે તેમાં થોડી રકમ મને પણ આપી દે. આમ તારો અને મારો બંનેનો લાભ રહેશે. આ રીતે બંને પતિ પત્ની પાપના માર્ગે આગળ વધ્યા. થોડા સમય પછી બિંદુનું અવસાન થયું. તે નરક ગયો, જ્યાં તેણે ઘણા દુઃખ સહન કર્યા. ત્યારબાદ તેનું પુનર્જન્મ વિંધ્યાચલ પર્વત પર પિશાચરૂપે થયું. બિંદુના મૃત્યુ પછી ચંચુલા ઘરમાં રહીને પોતાના બાળકો સાથે શાંતિથી જીવન જીવવા લાગી. યુવાની ધીરે ધીરે ઓસવાઈ ગઈ. દેવયોગે એક પવિત્ર પર્વના દિવસે ચંચુલા પોતાના કુટુંબીઓ સાથે ગોકર્ણ તીર્થ ગઈ. ત્યાં સ્નાન કરીને પવિત્ર થઈ અને એક શિવાલયમાં ચાલી રહેલી શિવ મહાપુરાણની કથા સાંભળવા બેઠી. કથામાં તેણે સાંભળ્યું કે જે સ્ત્રી પતિવ્રતા ધર્મ ત્યજીને પરપુરુષમાં આસક્ત થાય છે તે નરકમાં જાય છે અને ભારે ત્રાસ ભોગવે છે. આ સાંભળીને ચંચુલા ડરી ગઈ. કથા પૂરી થયા પછી તે પૂજારી સમક્ષ આવી અને વિનંતીથી કહી, હે મહારાજ, મેં જીવનમાં ઘણા પાપ કર્યા છે. પતિથી ભ્રષ્ટ થઈ દુરાચાર કર્યા છે. હવે કૃપા કરીને એવો ઉપાય જણાવો કે મને મુક્તિ મળી શકે. પંડિતજીએ કહ્યું, શિવજીની કૃપાથી તું સમયસર જાગી ગઈ છે. હવે ભય છોડ અને શિવજીના શરણમાં જઈ જા. શિવભક્તિથી પસ્તાવો લાવનારા ને શિવજી અવશ્ય સદગતિ આપે છે. પૂજારીએ તેને શિવ મહાપુરાણની કથા સંભળાવી. ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્યથી ચંચુલાનું અંતઃકરણ શુદ્ધ થયું. તે જીવનના બાકીના દિવસો શિવભક્તિમાં વિતાવતી રહી. સમયને ક્રમે તેનું મૃત્યુ થયું. ત્યારે શિવદૂતોએ વિમાનમાં તેને બેસાડી શિવપુરી લઈ ગયા. ત્યાં તેણે ત્રિનેત્રી, પંચમુખી અને સૌંદર્યમય શિવજીના દર્શન કર્યા. તે આનંદથી હર્ષવિભોર થઈ ગઈ. શિવજીને નમસ્કાર કર્યા અને આંખોમાં આનંદના અશ્રુ વહાવ્યા. પાર્વતી માતાએ પ્રેમથી ચંચુલાને પોતાની સખી બનાવી લીધી. એક દિવસ ચંચુલાએ માતા પાર્વતીની ભક્તિપૂર્વક સ્તુતિ કરી. પાર્વતીજી પ્રસન્ન થઈને તેને ઇચ્છિત વરદાન માગવા કહ્યું. ત્યારે ચંચુલાએ કહ્યું, હે દેવી, હું જાણવા માંગુ છું કે મારા પતિ બિંદુ ક્યાં છે? શું તેઓને મુક્તિ મળી છે? જો ન મળી હોય તો કૃપા કરીને તેમને ઉદ્ધાર કરવાનો ઉપાય જણાવો. પાર્વતીજી કહે છે, હે ચંચુલા, તારો પતિ બિંદુ મહાપાપી હતો. તેણે નરકવાસ ભોગવ્યો છે. હવે તે વિંધ્યાચલ પર્વતમાં પિશાચ રૂપે રહી રહ્યો છે. જો તેને શિવકથા સાંભળવામાં આવે તો તેને પણ સદગતિ મળી શકે. પાર્વતીજીએ તુંબરુ નામના ગંધર્વને વિમાનમાં ચંચુલા સાથે વિંધ્યાચલ પર્વત પર મોકલ્યા અને તુંબરુને બિંદુ સમક્ષ શિવ મહાપુરાણની કથા કહેવા આદેશ આપ્યો. તુંબરુ અને ચંચુલા બંને વિંધ્યાચલ પહોંચ્યા. ત્યાં બિંદુ પિશાચ રૂપે એક ભયંકર અવસ્થામાં બાંધીને રાખવામાં આવ્યો હતો. તુંબરુએ ત્યાં શિવ મહાપુરાણની કથા કહેવાની શરૂઆત કરી. આગળની કથા તમે ઈચ્છો તો આપી શકું. શિવ મહાપુરાણનું મહાત્મ્ય, તુંબરુ દ્વારા પિશાચનો ઉદ્ધાર અને કથાવિધિ. તુંબરુ જ્યારે શિવ મહાપુરાણ સંભળાવવા માટે વિંધ્યાચલ પર્વત પર પહોંચ્યા ત્યારે આ સમાચાર સાંભળીને દેવો અને ઋષિમુનિઓ પણ ત્યાં પહોંચી ગયા. તુંબરુએ પિશાચરૂપ બિંદુકને શિવ મહાપુરાણની પ્રથમ સંહિતાથી લઈને સાતમી સંહિતા સુધી સંપૂર્ણ કથા સંભળાવી. આ કથા સાંભળતા જ બિંદુકનું પિશાચ યોનિમાંથી મુક્તિ મળી ગઈ. તે દિવ્ય શરીરધારી બની ગયો અને પોતાની પત્ની ચંચુલા સાથે ભગવાન શિવના ગુણગાન કરવા લાગ્યો. પછી તુંબરુ, ચંચુલા અને બિંદુક ત્રણેય વિમાનમાં બેસીને શિવધામ ગયા. ત્યાં શિવજીએ બિંદુકને પોતાનું ગણ બનાવી લીધા. ચંચુલા પણ પાર્વતીજીની સખી બની અને બંનેને અંતે મોક્ષ પ્રાપ્ત થયો. આમ જે મનુષ્ય શ્રદ્ધાથી શિવ મહાપુરાણ સાંભળે છે તે સદગતિનો અધિકારી બની જાય છે અને મુક્તિ પ્રાપ્ત કરે છે. આ કથા સાંભળીને સોનકાદી ઋષિઓ સુતજીને પૂછે છે, હે સૂતજી, હવે કૃપા કરીને તમે અમને શિવ મહાપુરાણ શ્રવણ કરવાની યોગ્ય વિધિ જણાવો. સૂતજી કહે છે, પૂર્ણાહુતિ નિર્વિઘ્ને થાય તે માટે પહેલા જ્યોતિષીની સલાહથી શુભ મુહૂર્ત કાઢવો જોઈએ. પછી સગા સંબંધી અને ભક્તજનોએ પ્રેમભર્યા આમંત્રણ પાઠવવું જોઈએ. કથાના સ્થળ તરીકે શિવ મંદિર, તીર્થસ્થાન, વનપ્રદેશ કે ઘરના નજીકનું શાંત અને શુદ્ધ સ્થાન પસંદ કરવું. કથાના સ્થળને લીપી પોચી અને શણગાર કરવો. કેળાના પાનથી મંડપ, ફળ ફૂલોથી શણગાર અને ચારે બાજુ ધજા લગાવવી. શિવજીનું વિશિષ્ટ આસન તૈયાર કરવું. કથાકાર માટે ઊંચા વ્યાસપીઠ પર સુંદર આસનની વ્યવસ્થા કરવી. કથાકાર અંગે સૂતજી કહે છે, પાઠક, કથાકાર પવિત્ર, ચતુર, શાંત સ્વભાવના, કામક્રોધથી મુક્ત, દયાળુ અને કુશળ વક્તા હોવા જોઈએ. કથા સૂર્યોદયથી ત્રણ પહોર સુધી ચાલવી જોઈએ. મધ્યાહન સમયે બાયોવિરામ, મલમૂત્ર ત્યાગ માટે માટે થોડીવાર કથા રોકવી. કથાના પૂર્વ દિવસે વાળ, નખ વગેરે કાપી લેવા. શ્રી ગણેશજીનું આહ્વાન, નવગ્રહ અને દેવતાઓનું પૂજન કરવું. ભક્તિભાવથી શિવજી અને ગ્રંથનું પૂજન અને કથા આરંભ કરતા પહેલા સદ્ગુણવાળી સ્તુતિ પ્રાર્થના કરવી.
હે શિવજી, અમારી ઉપર કૃપા કરો, સંસાર સાગરમાંથી ઉદ્ધાર કરો. આવી રીતે પ્રાર્થના અને પૂજન પછી શિવ મહાપુરાણની કથા આરંભ થાય છે અને ભગવાન મહાદેવના જયકારા ઉઠે છે. બોલો શક્તિપતિ મહાદેવની જય. મિત્રો, આજના વિડીયોમાં આપણે શિવ મહાપુરાણનું મહાત્મ્ય સાંભળ્યું. આશા છે કે આપને આ વિડીયો જરૂરથી પસંદ આવ્યો હશે. કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસારસારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવાની સહિતમ નમામિ. બોલો નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ. મિત્રો, સાંભળવા માટે આપનો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.